નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ Divya santanમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં.
આજના વિડીયોમાં આપણે જ્ઞાન અને અધ્યાત્મની સાથે એક એવા મહત્વપૂર્ણ વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ, જ્યાં દરેક માતા પિતા, ખાસ કરીને ગર્ભવતી માતા માટે અત્યંત ઉપયોગી છે. પ્રશ્ન એ છે કે શું ગર્ભાવસ્થામાં શિવપૂજન કરી શકાય? શું તે યોગ્ય છે? આ અંગે અનેક લોકોમાં કેટલીક માન્યતાઓ, શંકાઓ, ભ્રમ જોવા મળે છે. તો ચાલો આજે આપણે શાસ્ત્ર પુરાણોના આધારે શિવપૂજન ગર્ભાવસ્થામાં કેવી રીતે લાભદાયક છે, તે કરી શકાય કે કેમ તેની વાત કરીએ.
આજે આપણે આધ્યાત્મિકતા અને માતૃત્વના સુંદર વિષયને સાંકળીને વાત કરવાના છીએ. ગર્ભાવસ્થાનો તબક્કો એટલે એક પવિત્ર સમયગાળો. આ સમયગાળો એટલે ગર્ભવતી માતા એક પ્રકારની તપસ્યા કરે છે, એક પ્રકારની સાધના કરે છે અને એક દિવ્ય સંતાનને જન્મ આપવા માટે પોતાની ઈશ્વર સાથેની ભાગીદારીને મજબૂત બનાવે છે. એક બાળકને ગર્ભમાં ધારણ કરીને એના વિકાસમાં પોતાની ભૂમિકા રજૂ કરીને ખરેખર સ્ત્રી પરમાત્માની સર્જનની ક્ષમતાની અંદર ભાગીદારી નોંધાવે છે. ગર્ભાવસ્થાનો સમયગાળો જેટલો દિવ્ય અને પવિત્ર છે એટલો જ સંવેદનશીલ છે. એથી જ ગર્ભવતી અને તેના પરિવારના સભ્યોના મનમાં પ્રશ્ન થતો હોય છે કે શું ગર્ભવતી ગર્ભાવસ્થા દરમિયાન શિવપૂજન કરી શકે છે? તો ચાલો આપણે આજે આ પ્રશ્નનો જવાબ મેળવવાનો જ પ્રયત્ન કરીએ. આ પ્રશ્નનો જવાબ ભગવાન શિવના નામની અંદર જ આવી જાય છે. શિવ શબ્દનો અર્થ જ થાય છે કલ્યાણ.
શિવ એ સમગ્ર બ્રહ્માંડના કલ્યાણનું પ્રતીક છે. શિવ એટલે જીવનની સમજૂતી. શિવ એટલે એવું સ્વરૂપ જે ત્રિગુણાતીત છે, જ્ઞાન સ્વરૂપ છે, સુખ, શાંતિ અને સંકલ્પની શક્તિ આપે છે. શિવ તત્વ એટલે જીવનમાં સ્થિરતા, શાંતિ, મંગલતા અને મુક્તિ. આ સિવાય શિવ દયાળુ છે, તેથી જ તો તેને ભોલેનાથ કહેવામાં આવે છે.
જે પોતે જ કલ્યાણના સ્વરૂપમાં હોય છે એ દેવતાની પૂજા ગર્ભાવસ્થામાં કરી જ શકાય. સાક્ષાત કલ્યાણ સ્વરૂપ છે તેની પાસે જ આપણે ગર્ભના કલ્યાણની માંગણી કરવાની છે, એ દેવતાની પ્રાર્થના અને પૂજા કરવાની છે. તો પછી એમાં ખોટું શું કહેવાય?
શિવપુરાણમાં વિદ્યેશ્વર સંહિતામાં ઉલ્લેખ છે કે જે સ્ત્રીઓ પુત્ર સંતાન, પ્રસૂતિમાં સુખ, સંતાનના સુખાકારી જીવન માટે શિવ ભક્તિ કરે છે તેઓને બધું જ પ્રાપ્ત થાય છે. એવો ઉલ્લેખ છે કે માતા અંજનીએ ભગવાન શિવના દિવ્ય આશીર્વાદથી જ ગર્ભાવસ્થા પ્રાપ્ત કરી હતી. ગર્ભાવસ્થા દરમિયાન જ તેમણે શિવ પૂજન સતત ચાલુ રાખ્યું હતું અને હનુમાનજી જેવા દિવ્ય સંતાનની પ્રાપ્તિ કરી હતી, જેઓ ભગવાન શિવના અંશ અવતાર હતા.
ગર્ભાવસ્થામાં શિવપૂજન એ માત્ર ભલામણ નથી, પરંતુ અનિવાર્યતા છે એવું કહી શકાય. શિવપૂજન ગર્ભાવસ્થામાં કરવું જ જોઈએ. રક્ષણ એ ભગવાન શિવનો મહત્ત્વનો ગુણ છે. મહાદેવને તમામ જીવોના રક્ષક કહેવામાં આવ્યા છે, એટલે જ એમનું એક નામ પશુપતિ છે, જે પશુઓના પણ સ્વામી છે. શિવ એ ઉર્જાનું કેન્દ્ર છે, શક્તિના સ્તોત્ર છે. ગર્ભવતી માતાને ગર્ભાવસ્થા દરમિયાન જરૂરી શક્તિ, સ્થિતિસ્થાપકતા અને હિંમત માટે ગર્ભસ્થ બાળક અને પોતાના રક્ષણ માટે શિવપૂજન કરવું જ જોઈએ. શિવપૂજન કરીને ગર્ભવતી માતા ભગવાન શિવ પાસે પોતાની સરળ ગર્ભાવસ્થા માટે, સરળ અને સામાન્ય પ્રસૂતિ માટે, તંદુરસ્ત બાળ વિકાસ માટે, તંદુરસ્ત બાળકના જન્મ માટે, આનંદી કૌટુંબિક જીવન માટે આશીર્વાદ માંગી શકે છે. ગર્ભાવસ્થામાં ગર્ભવતી શિવપૂજન કરીને શિવજી સાથે તો જોડાય જ છે, પરંતુ માતા, બાળક અને પરમાત્મા વચ્ચે એક આધ્યાત્મિક બંધન સ્થાપિત થાય છે. ગર્ભાવસ્થામાં શિવપૂજન ન કરવું જોઈએ, શિવજીની પૂજા ગર્ભવતીથી ન થાય, આ બધી સમાજમાં ફેલાયેલી ભ્રાંતિ અને અંધશ્રદ્ધા જ છે. શિવ મહાપુરાણની અંદર પણ ગર્ભવતીને ગર્ભરક્ષા અને ગર્ભકલ્યાણ માટે શિવજીની પૂજા, ઉપાસના, આરાધના કરવી જોઈએ આવું કહેવામાં આવ્યું છે. ગર્ભવતી માતા ગર્ભાવસ્થામાં ભગવાન શિવની પૂજા કરી શકે છે. આ વિષયો પર વધુ પ્રકાશ પાડતા પંડિત પ્રદીપ મિશ્રાજી, કે જેઓ શિવપુરાણના વાચક કથાકાર છે અને મહાન શિવભક્ત તરીકે જેમને લોકો જાણે છે, તેમણે સ્પષ્ટતા કરી છે. તેઓ જણાવે છે કે શિવ મહાપુરાણ અનુસાર મહર્ષિ દધીચીના પત્ની સુવર્ચાના ગર્ભમાં ભગવાન શિવના અંશ અવતાર પીપલાદજી હતા. મહર્ષિ દધીચીએ પોતાના હાડકાં દેવતાઓને શુભ કાર્ય માટે દાન આપી અને પોતાનો જીવ ત્યાગ કર્યો. આ સમયે ગર્ભમાં રહેલા પીપલાદજીની રક્ષા કરવાનું કામ, સુવર્ચાને પ્રેરણા આપવાનું કામ ભગવાન શંકરજીએ કર્યું હતું. પીપલાદજીની ગર્ભમાં રક્ષા ભગવાન શિવ દ્વારા થઈ હતી. આથી ભોળાનાથ, શિવશંકર, શિવશંભુ એમનું પૂજન ગર્ભવતીએ અચૂક કરવું જોઈએ. જે માતા શિવ પૂજન કરે છે, શિવજીને પ્રાર્થના કરે છે, શિવજીનું ધ્યાન કરે છે, ગર્ભાવસ્થામાં શિવજીના ગુણગાન ગાય છે, તેના ગર્ભની રક્ષા કરવાની જવાબદારી સ્વયં ભગવાન શિવજી સ્વીકારે છે, આવું શિવ મહાપુરાણની અંદર કહેવામાં આવ્યું છે.
કોઈપણ ધર્મગ્રંથની અંદર આવો ક્યાંય ઉલ્લેખ નથી આવતો કે ગર્ભવતી માતાએ શિવ પૂજન ન કરવું જોઈએ. તો આ એક પ્રકારની ભ્રાંતિ જ છે. તેમાં ફસાયા વગર જ્યારે શ્રાવણ માસ આવી રહ્યો છે તો ગર્ભવતી માતાએ પોતાની અનુકૂળતા મુજબ પોતાના સ્વાસ્થ્યને અનુરૂપ શિવ પૂજા, શિવ આરાધના અચૂક કરવી.
વારાહ પુરાણમાં એવું જણાવાયું છે કે જો ગર્ભવતી સ્ત્રી ભગવાન શિવનું પૂજન, જપ, ધ્યાન કરે તો બાળક દીર્ઘાયુષ્ય બને છે, બુદ્ધિમાન બને છે, શાંત સ્વભાવનો બને છે અને સત્વગુણયુક્ત પણ બને છે. ગર્ભાવસ્થામાં શિવપૂજન, શિવજપ અને શિવ ધ્યાન વિધિવત કરવા શાસ્ત્રોમાં મંજૂરી છે તથા તેના અનેક ઉદાહરણો પણ છે. તેનો લાભ માતા અને શિશુ બંનેના શરીર, મન અને આત્મા માટે કલ્યાણકારી ગણાય છે. આમ અહીં એક વાત સ્પષ્ટ થાય છે કે ગર્ભાવસ્થામાં શિવપૂજન ઉપર કોઈ પ્રતિબંધ નથી. શિવપૂજન એ શાંતિનું, કલ્યાણનું, ભયમુક્તિનું સાધન છે. શિવજી માત્ર ભક્તિને જ જુએ છે, તમારી શ્રદ્ધાને જુએ છે. જ્યારે માતા ભોળાનાથનું સ્મરણ કરે છે ત્યારે ગર્ભમાં દેવતુલ્ય સંતાનની પ્રક્રિયા શરૂ થાય છે. બાળકના ચરિત્ર, ચેતના અને બુદ્ધિ ઉપર શિવ તત્વના સ્પંદનો હંમેશા રહે છે. તો ચાલો આપણે સાથે મળીને શિવનું સ્મરણ કરીએ, શિવનું પૂજન કરીએ, શ્રાવણ માસની અનોખી ઉજવણી કરીએ. દરરોજ પણ શિવ પૂજન કરીને Divya santan માટે પ્રભુને પ્રાર્થના કરીએ. અમારી સાથે જોડાયેલા રહેજો.
જોઈએ. અમે આગળના વિડીયોમાં આપને ગર્ભવતી માતા શિવ પૂજન સાથે કેવી રીતે જોડાઈ શકે છે, કેવી પ્રાર્થના કરી શકે છે, કયા મંત્રો બોલી શકે છે, કેવી રીતે બાળકને શિવપૂજનમાં જોડી શકે છે, આ વિષયો પર વિગતવાર પ્રકાશ પાડીશું. આપણે જાણી લીધું કે ગર્ભવતી માતા શિવપૂજન કરી શકે છે, તો કોઈ પણ જાતનો મનમાં ડર ન રાખો, ભય ન રાખો. પ્રેમથી, ભક્તિભાવથી, શ્રદ્ધાભાવથી ભગવાન શિવજીની પૂજા કરો. તેમને તમારા અને તમારા ગર્ભસ્થ બાળકના રક્ષણ માટે, કલ્યાણ માટે, તમારા પરિવારના રક્ષણ અને કલ્યાણ માટે પ્રાર્થના કરો. ભક્તિભાવ સાથે શ્રાવણ મહિનો ઉજવો. આજના વિડીયોમાં બસ આટલું જ. નવા વિષય સાથે નવા વિડીયોમાં ફરી મળીશું. અસ્તુ, ધન્યવાદ.